મસ્ત લોકેશન. સરસ સરસ લોકેશન.
નુલુરા.
નુલુરા.
ગુડરા.
ઉડુરા. ટીકડી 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 ટીકડી. પોલીસ ચોકી.
Oh, બ્લોટ.
સુપર સુપર.
બ્લોટ ને
इतना अच्छा રોડ है. પાછું મસ્ત વાતાવરણ થઈ ગયું ઠંડુ.
પેટ્રોલ પાર્ક કરી ગયો. આ મોટો ડુંગરો આવે કડપા પછી હા એ ધીમો આવે ક્યાં ઉભો છું? હા, ડુંગરો તો મોટો આવ્યો, હું અહીંયા ભાઈ ગયો તો ક્યાં ઉભો? એટલે ચારસો સોળ વાળા રોડ ઉપર છું કે બીજો રોડ તે ધરી લીધો છે. ચારસો સોળ નંબરના રોડમાં છું એમ કહું છું. હા, વાત કરે.
કેવા ડુંગરા છે મસ્ત,
હા, મોટા હોય તો આમ આમ આમ.
ખતરનાક લોકેશન. લોકેશન બધી સાઈડ એવું છે, એકે સાઈડ મોળું નથી. તો આ સાઈડ કેવા પર્વત છે,
પાસે
બઢિયા બઢિયા બે ઉપર
આ જંગલ છે હો, ડુંગરામાં પૂરેપૂરું જંગલ છે.
જંગલ.
આ તો દેખાતું ના
હા, આખો ડુંગર જંગલ નો છે એમ ને.
તો
કેટલા ઊંચા પર્વત.
આવા ઝાડવા છે બધા, આવા ને આવા મોટા મોટા. પણ આ તો અહીંથી દેખાય
હા હા,
બે બાજુ.
બે સાઈડ જંગલ જ છે અને પર્વત. અહીંયા રામાયણ વખત નું હશે તો ખરા હો, સભા સકડી બોલી તો હશે જ તે, કારણ કે નીકળ્યા પર્વત જ છે અહીંયા. મારા મારી સારી થઈ છે, પથ્થરે એવડા એવડા છે પાછા ડુંગરમાં. તમારા સમયે બોલી તો હશે જ તે.
હનુમાનજી બધા પથરા લઈ ગયા ને ખૂબ બનાવવા, એ બધા આ બાજુ લઈ ગયા.
હા, હનુમાનજી લઈ ગઈ.
રામ સેતુ બનાવવા લઈ ગયા ને માતાજી કઈ
હા આ પણ આ જો પથ્થર જ છે, આ ડુંગરમાં જો પથ્થર જ દેખાય છે નીકળ્યા મોટા મોટા.
હનુમાનજી આ આગળ હનુમાનજી આયા.
હા, હનુમાનજી નું મંદિર છે. હા, અહીંયા હનુમાનજી આવેલા છે. તો અહીંયા હનુમાનજી નું મંદિર, જો હનુમાનજી નું મંદિર છે.
હનુમાન શિવન
હનુમાન હનુમાન હનુમાન
સિંહ
અહીંયા જ આવેલા છે કા? અહીંથી જ પર્વત લઈ ગયા હતા બધા. અહીંથી પર્વત લઈ જઈને રામ સેતુ બનાવ્યો.
ખરા ખરા ઓમ માથે ખરા.
பாட்டு பாடவா பாட்டு பாடவா நாங்க சொல்லவா பைசா தேக்கோ பைசா தேக்கோ.
હોટલે આવી ગયા છીએ ને હમણાં રસ્તામાં મંદિર હનુમાનજી દાદાનું આવ્યું હતું. એ મંદિર રામાયણ વખતનું છે. જ્યારે રામ સેતુ બનવાનો હતો ને ત્યારે હનુમાનજી દાદાએ જે પર્વત લઈને જે પથ્થરથી રામ સેતુ બનાવ્યો હતો ને, અહીંયાથી પથ્થર લઈ ગયા હતા પર્વત. એ મંદિર અહીંયા પાછળ છે. વિડીયોમાં આવ્યું હતું ને એ મંદિર આ પર્વતની પાછળ. અને આ રોડ છે ચેન્નઈ વાળો, ચેન્નઈ તિરુપતિ, તિરુપતિ બાલાજી છે ને એ રોડ છે. આ જંગલ વિસ્તાર છે. અને અહીંયાથી હનુમાનજી જ્યારે રામ સેતુ બનવાનો હતો ને તે પથ્થર લઈને ગયા હતા. પર્વત ઉઠાવીને ત્યાં લઈ ગયા, પછી ત્યાં પથ્થર પથ્થરથી રામ સેતુ બનાવેલો છે. રસ્તામાં આગળના વિડીયોમાં જે મંદિર છે ને આ રોડ ઉપર આવે છે. આ પર્વતની પાછળ જ મંદિર છે, થોડે જ દૂર છે. તો કોઈ અહીંથી નીકળો તિરુપતિ જવા તો જરૂર આ મંદિરે દર્શન કરવા જાજો. અત્યારે તો અમે જો અહીંયા અમારે તો ઉતાવળ હતી, જલ્દી ચેન્નાઈ પહોંચવાનું હતું, પાંચ દિવસ થઈ ગયા છે એટલે મંદિરે ઊભા નથી રહ્યા. રિટર્નમાં જો ટાઈમ રહેશે તો રિટર્નમાં વિડીયો ઉતારી લઈશ. બાકી તમે લોકો કોઈને આવવું હોય જોવા ક્યારે તો આ લોકેશન છે, આ મંદિર છે આની પાછળ. ને હનુમાનજી દાદાના પગના નિશાન છે, હનુમાન દાદાની જગ્યા છે, ને મોટું મૂર્તિ છે. ને આ હોટલ છે. અત્યારે હોટલે ઊભા રહ્યા છે નાસ્તો કરવા.
લોકેશન જોઈ લેજો, એટલે ક્યારેક કોઈ અહીંયાથી નીકળો કે આવવાનું થાય તો તમારે જોવા થાય. જો અહીંયા વાંદરા આટા મારે, હનુમાનજી દાદાનું સ્થાનક છે, અહીંયા બંદરે આટા મારે છે બધી. હાલો, હવે હોટલમાં જમવાનું તૈયાર છે, ખાઈ લઈએ.